ટાઢ એની મને એટલી હોય છે ને ભાગી જવાનું મન થાય છે. હાલો ભાગી હવે. ભલે બધું તો બધા હોડકું છે હાલવાડ્યું છે. ખાલી બે કપલના મૂળ પિસ્તાલીસ, એકના પિસ્તાલીસો કીધા ને બેના નવ કીધા, બરાબર? એટલે સસ્તું પડે છે અમને, મોંઘું હોય એવું કઈ હોય ને એવું ગોતવાનું છે.
रुको जरा, सबर करो.
અને આજે નીચે એન્ટ્રી બંધ છે અહીંથી. જો લાકડું દીધું છે આડું વાળો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? જો કે મજામાં છે ને આપણે મજામાં છે ને આજના અમારા પરિવાર નવા એક બ્લોગમાં સ્વાગત છે. જોઈ જો અમે અત્યારે આવી ગયા છીએ રખડવા. આપણે બીજો વખત આ માણકી જો અહીંયા જ પડી છે. પહેલાં અહીંથી પહેલા બ્લોગમાં આ બ્લોગમાં અહીંયા છે. તો હાલો જાય છે Saputara, તમને બધા લઈ જઈએ Saputara. ચકાચક ચા પાણી પીવાનો હોલ્ટ કરી નાખ્યો છે. હાલો હવે જાય આગળ. વરસાદ ચડેલો બાકી ખરેખરો. ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ Waghai, Waghai garden હે. જો અહીંયા અમૂલનું પાર્લર છે અને અહીંથી ગેટ છે. જાશું હમણાં અંદર ને આ રસ્તો બધો જો કેમ બાકી. હાલો જોઈએ હમણાં તમને બતાવશું એવું લાગશે તો. અત્યારે આપણે પહોંચી જશું Gira dhodh. Gira dhodh આવે ને ત્યાં પાર્કિંગમાં ગાડી મુકાઈ દીધી છે. જો હવે જાય નીચે. હાલો તમને નીચે લઈ જઈએ હવે. આ બાજુ જવાનું છે. કેવું વાતાવરણ કેવું મસ્ત છે, સુંદર જો છે ને બાકી નજારો એક નંબર. આજે જો Gira dhodh આપણે આવ્યા છીએ અને આજે નીચે એન્ટ્રી બંધ છે અહીંથી. જો લાકડું દીધું છે આડું વાળો અને નીચે જો બધી દુકાનો બુકાનો બધું બંધ છે, કારણ કે પાણી વધવાની શક્યતા હોય એટલે આ બધું બંધ કરાવી દીધું. જોઈ જો તમે મારી પાસે તો મસ્ત મસ્ત લોકેશન છે એનું. જો પબ્લિક એ કાંઈ બહુ એટલું બધું છે નહીં, થોડુંક જ પબ્લિક છે, ભીડ બહુ ઓછી છે એટલે મજા આવે એવું છે. પણ આ જો નજારો તો એક નંબર. આ બધી દુકાનો છે નીચે બધી જો બધી બંધ છે અત્યારે. કદાચ પાણી વધ્યું હોય તો ટેન્શન નહીં. પછી આજે તો આ ગીરા ધોધમાં બધું જ બંધ છે. જો બધી દુકાનો બંધ છે. જો તમામ દુકાનો બંધ છે આજે. હવે પાણી વધવાનું હોય એ માટે બંધ હોય કે પછી કંઈ કારણ આપણને ખબર નથી, પણ આપણે તો રખડી એવા તો ખરા ધોધે નીચે નથી ગયા, હજી ઉપર ઉપરથી ફોટા પાડી લીધા. પબ્લિક આવે છે પણ એટલું બધું નથી. કદાચ અહીંયા જાહેર જ આ લોકો રાખતા હોય. હાલો જઈએ હવે ગાડીએ. મિત્રો અત્યારે મેં આવ્યો હતો Saputara ને Saputara આવીને વનવાસો રિસોર્ટમાં આવે, ત્યાં આવીને ખાલી ભાવ જણવા ગયા. જો ખાલી બે કપલના મૂળ પિસ્તાલીસ, એકના પિસ્તાલીસો કીધા ને બેના નવ કીધા, બરાબર? એટલે સસ્તું પડે છે અમને, મોંઘું હોય એવું કઈ હોય ને એવું ગોતવાનું છે. હાલો જાય Saputara ઉપર. જો મૂળ એટલું સસ્તું છે વનવાસો રિસોર્ટમાં, આવજો, બહુ મજા આવશે. હા, શનિ રવિનો અત્યારે અમને ડિસ્કાઉન્ટ કરીને કીધું છે, શનિ રવિનો ભાવ પાછો કંઈક અલગ હોય છે. ફેમિલી ફાઇનલી અત્યારે આપણે સાપુતારા પહોંચી ગયા છીએ અને આવી ગયા છીએ હોટલ તોરણ પૂર્ણામાં અને જઈએ છીએ હજી નીચે ગાર્ડનમાં. આ બાજુ તળાવ છે, ત્યાં તળાવે જઈશું અને અત્યારે થોડોક આરામ કરીશું, ચા પાણી પીશું ઘડીક રહીને પછી આગળ વધશું. હાલો ફેમિલી, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આખું સાપુતારા ફરવવાના છે. ટેબલ પર આપણે સોરી ટેબલ પર હું Saputara જો ટ્રાફિક જામ હો, બહુ જબ્બર આવ્યો વાતાવરણ છે અને ટ્રાફિક છે એક હસ્તકલા હાટ બજાર જો ચાલુ થવાની છે. અને આ બાજુ શ્રી રામ સાંઈરામ ટી સેન્ટર, ત્યાં આપણે પહેલી મુલાકાત લેવી પડશે, કારણ કે આપણે ચા પાણી પીવાના હોય. તો હાલો ફેમિલી જઈએ ચા પાણી પીવા અને પછી આ બાજુ એક રાઉન્ડ મારીએ. પબ્લિક તો ઘણું છે જો આવેલું, જઈએ હમણાં. જો સાયકલ જો અત્યારે આપણે ગાડી પાર્કિંગ કરીને સીધા આવી જાય ક્યાં મેગી ખાવા. જો ગરમા ગરમા ધુવાડા કાઢે ને પછી જો એક્સ્ટ્રા સૂપ બનાવ રહ્યો. હાલો મેગી ખાઈ લઈએ પછી જઈ રખડવા. Saputara આવીને મેગી તો ખાવી જ પડે. હાલો ખાઈ લેવી. લોકેશન સબ બાકી છે ને એક નંબર Saputara તળાવ હો. સાપુતારાનું લોકેશન જો એક નંબર, જો તળાવ જો મસ્ત છે હો, તળાવ જો એક નંબર હેવી આખું ભરેલું છે ને આમ જો છે ને બાકી. આ ગાર્ડન છે એનું, ભલે બધું જો બધા હોડકું જ્યાં હલવાડ્યું જો છે ને બાકી જુઓ ત્યાં. હાલો જઈ બાજુ માથે. સાપુતારામાં જો ફૂલ ભીડ છે પર્યટકોની, બોટિંગ કરવામાં જો કેટલું વેઇટિંગ છે, એટલું બધું વેઇટિંગ છે. અને પેલી ટિકિટ બારી બાજુ બી બહુ ન્યાય ન્યાય વેઇટિંગ છે ટિકિટ બારીમાં. અને આ બાજુ જો પબ્લિક વરસાદની મજા માણી રહ્યા છે. ફૂલ એટલે ફૂલ એન્જોય વાળું મજા આવે છે આજ. ફેમિલી આપણી ગાડીનું ચાર્જર બગડી ગયું હતું એટલે લેવા આવ્યો છું અહીંયા રોડ ઉપર Saputara, કારણ કે ચાર્જર બગડી જાય તો મજા ન આવે, ફોન બંધ થઈ જાય તો. તો જઈ ગોઈતને બતાવીએ તમને. જો Saputara નજારો ગાડી જો. ફેમિલી અત્યારે આપણને ચાર્જર મળી ગયું છે, લઈને આવી ગયા છીએ. હાલો ફેમિલી જઈ ગાડીએ, ગાડીએ જઈને હમણાં તમને બતાવીએ બીજું હું.
ફેમિલી અહીંયા ટેબલ માટે આવી ગયા નીચેથી આવીને જોઈએ તો નકરી તો ધુમ્મસ હશે, કોઈ દેખાતું નથી. રખડી કરીને થોડાક થઈ ગયા ભૂખ્યા, પછી બાલાજી વાળાનો સહારો લેવો પડ્યો. જો હા, એ મળે છે મેગી અને ચા, બીજું કઈ ખાસ છે નહીં. અત્યારે આમાં રોડી નાખવી. ફેમિલી હા જો ફૂલ ધુમ્મસ છે અત્યારે સાંજના ટાઈમે. જો ટેબલ પોઈન્ટ અને આપણી રામપરી પડી હો, લઈને ભાગવું છે. ટાઢ એની મને એટલી હોય છે ને ભાગી જવાનું મન થાય છે. હાલો ભાગીએ હવે. બાલાજીના બબલામાં કઈ મેળ ન પડ્યો, ઉડી ગયા. તો ભાઈ પંજાબી ખાવા આવવું પડ્યું. જો ફેમિલી રખડી કરીને આપણે જમી કરીને જો આવી ગયા છીએ અહીંયા. હવે રોકાવા નાઇટ રોકાવાનું છે, પછી અહીંથી સવારમાં વહેલા ભાગવાનું છે. આપણે ક્યાં ભાગીને જઈશું પાછા આવતા બ્લોગમાં બતાવશું તમને ક્યાં જઈએ છીએ એમ. તો આ બ્લોગ તમને બધાને કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો મળીશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.